આમ તો આપણે ત્યાં કહેવાય છે કે આ દુનિયામાં સૌથી મોટો યોદ્ધો જો કોઈ હોય તો તે માં છે, કારણ કે પોતાના બાળકો પર આવતા મુસીબતના ગમે તેવડા પહાડને પણ તે પોતે એકલી ઉચકી લે છે. જી હા, હાલમાં એક એવી જ ઘટના સામે આવી છે જેમાં આંગણવાડીમાં કામ કરતી એક મહિલા અને હાલમાં જ આ આંગણવાડી પર મધમાખીના ઝુંડે હુમલો કર્યો. એ સમયે ત્યાં 20 ભૂલકાઓ પણ હતા. એક બાજુ હજારો મધમાખીઓ અને 20 નાના બાળકો અને બીજી બાજુ પોતાનો જીવ. ત્યારે આવી નાજુક પરિસ્થિતિમાં કોઈ પણ માણસ નિર્ણય લેવામાં એક ક્ષણ રોકાઈને વિચાર જરૂર કરે, પરંતુ આ મહિલાએ એક બાદ એક બાળકને બચાવવાના શરૂ કર્યા. આ દરમિયાન હજારો મધમાખીઓએ એ મહિલાને ડંખ માર્યા અને અંતે આ મહિલાનું મોત થયું. પારાવાર પીડા સહન કરીને બાળકોને બચાવવાનું સાહસ કરનાર આ મહિલાનું નામ છે કંચનબાઈ મેઘવાલ, જેના વિશે સાંભળીને તમારી પણ આંખો ભીની થઈ જશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ 20 બાળકોનો જીવ બચાવવા માટે પોતાના જીવને કુરબાની આપનાર મહિલા વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. દરરોજ સવારે ઉઠીને તમે છાપાના પાનાઓ ઉથલાવો કે ન્યૂઝ ચેનલમાં આવતા સમાચારો જુઓ ત્યારે કદાચ તમને પણ થતું હશે કે હવે આ દુનિયામાં માનવતા મરી પરવારી છે. જ્યારે જન્મતાની સાથે જ તરછોડાયેલું બાળક કચરા વચ્ચે મળી આવે અને આ પ્રકારની ખબરો સાંભળો ત્યારે તમારા મનમાં પણ એ પ્રશ્ન જરૂર થતો હશે કે મમતાનો ખોળો પણ શું હવે ટૂંકો પડી રહ્યો છે? ત્યારે મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના રાણપુર ગામમાં માનવતા અને કરુણતાનું એક એવું ઉદાહરણ સામે આવ્યું છે જેના વિશે સાંભળનાર દરેકની આંખો ભીની થઈ રહી છે. કારણ કે માદવાડા પંચાયતના આંગણવાડી કેન્દ્ર પર અચાનક મધમાખીઓના ઝુંડે હુમલો કર્યો ત્યારે ત્યાં હાજર કંચનબાઈ મેઘવાલે નિર્ભયતાથી મૃત્યુ સામે લડીને બાળકોનો જીવ બચાવ્યો છે. જો આ સમગ્ર ઘટના વિશે વિગતે વાત કરીએ તો મધ્યપ્રદેશના નીમચ જિલ્લાના રાનપુર ગામમાં દરરોજની જેમ જ સોમવારે પણ નાના બાળકો ત્યાંના આંગણવાડી કેન્દ્ર પર પહોંચી ગયા હતા અને એ બાળકો માટે ભોજન બનાવનાર અને તેમને લાડથી સાચવનાર એવા કંચનબાઈ મેઘવાલ પણ ત્યાં હાજર હતા. પરંતુ અચાનક એ સમયે મધમાખીઓના ઝુંડે આ આંગણવાડી કેન્દ્ર પર હુમલો કરી દીધો. આ ભયાનક સ્થિતિમાં ત્યાં હાજર બાળકોને બચાવવા માટે કંચનબાઈ મેઘવાલે પોતાની પણ પરવા કર્યા વગર સાહસ બતાવ્યું અને ત્યાં હાજર બાળકોને તાડપત્રી અને સાદડીથી ઢાંકી દીધા. બાદમાં એક પછી એક લગભગ 20 જેટલા બાળકોને તેઓ સલામત રૂમમાં લઈ ગયા. આમ 20 જેટલા માસૂમ બાળકોને મધમાખીઓના ડંખથી બચાવવા માટે સુરક્ષિત જગ્યાએ ખસેડી દીધા. પરંતુ આ દરમિયાન તેઓ પોતે અસંખ્ય મધમાખીઓના હુમલાનો શિકાર બની ગયા.
સેંકડો મધમાખીઓએ તેમને ડંખ માર્યા, જેના કારણે તેમની હાલત ખૂબ ગંભીર થઈ ગઈ. બાદમાં કંચનબાઈને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ કમનસીબે ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. કંચનબાઈના આ સર્વોચ્ચ બલિદાનથી આખું ગામ શોકમાં ડૂબી ગયું છે અને લોકો તેમની બહાદુરીને હાલ સલામ કરી રહ્યા છે. મહત્વનું છે કે કંચનબાઈ આંગણવાડીમાં મધ્યાહન ભોજન જ રાંધતા નહોતા, પરંતુ જય માતાદી સ્વસહાય જૂથના પણ તેઓ પ્રમુખ તરીકે ગામમાં એક સક્રિય મહિલા હતા. તેમના નિધનથી પરિવાર પર દુઃખનો પહાડ છવાઈ ગયો છે. કંચનબાઈના પતિ શિવલાલ પહેલેથી જ લકવાગ્રસ્ત જેવી ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે અને હવે એક પુત્ર અને બે પુત્રીઓએ તેમની માતાને પણ ગુમાવી દીધા છે. એક બાજુ અનેક એવા કિસ્સાઓ વિશે આપણે સાંભળતા હોઈએ છીએ કે હવે આ દુનિયામાં માનવતા મરી પરવારી છે અને કળિયુગનો કહેર વર્તાઈ રહ્યો છે તેવું લાગ્યા કરે, ત્યારે કંચનબાઈ મેઘવાલ જેવી મહિલાઓ પણ છે જેમણે એ સાબિત કર્યું છે કે આ ધરતી આજે પણ લીલી છે. મીડિયા અને સોશિયલ મીડિયા પરથી પ્રકાશિત થયેલી આ ઘટના વિશે જાણીને લોકો કંચનબાઈને આ અદમ્ય સાહસ અને તેની માનવતા તથા તેની મમતાને સલામ કરી રહ્યા છે. એક બાજુ વેરભાવ અને ગુનાઓ છે તો બીજી બાજુ ત્યાગ અને બલિદાન પણ છે. ત્યારે આપ સૌ કોઈ આ ઘટના અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો હાલ તો બસ આટલું જ. ફરી મળીશું Vaat Gujarati પર.